હે એ દુનિયા મારી કોઈ સગી રે નથી, અમારી દુબળી દશા રે ગતિ, કોઈ ન તું મારી દીપો રે ગતિ રે માર.
ઓખમાં ધાર રે હતી, હતી મતીને પેલી સાબરમતી, કોઈ ન તો ત્યારે મારી દીપો રે હતી.
કોઈ ન તો હોથોળ જે તોળ દેવી રે ગતિ રે માર.
એ ભાઈ સવાળ મજા. શક્કર ભુવા, એ શેખપુરના મોટાણું, મારી હાથે આંખને મજા, એવું મારા દીપોના ભગવાન કહે છે. હું અરજી ખટણાની માતા કહું છું. આ મારી મહેમાન શિકોતરના બરફો છે. એ ભાઈ ઉદાસ ધવલ હાજર જુણગના ખોરજના દેહ્યું સંજય રબાર્યું ગામે ગામના મહેમાનો, એ વિહનગરના દેહ્યું, હું ખટોણાની માતા ખમા કહું છું. ભાઈ અવસર હોનાનો થઈ ગયો, જગન હોનાનો થઈ ગયો, અવસર મારા રોમને ચોપડો લખી દીધું ભાઈ, એવું ખટોણાની માતા કહું છું. હે ભાઈ તારા મારા 12 મહિના પૂરા થઈ ગયા વગર ભાઈ.
ઓ બાપો ભલે મારી વાઘેણ ભલે, ભલે મારી વાઘેણ ભલે.
મોટર સભાવાળો બાવળિયા ગમે ગમોના દેહો મુહરજી ખટોણાની માતા શું. એ બળદેવ આજકાલ કરતા 12 મહિના પૂરા થઈ જા. હું લેબડાના થળની માતા આઈ મહેમાનો. એ મોટર નવો લુગડો પહેરાઈને ઘોડ પલોણ નોસીને વાડીના મેલડીના બાથમાં ઘાલીને આવતો વર આવશે, નવું નજરોણું આવશે બાર્યું. આવળિયા હું મેઘાની માતા છું. જગન હોનાનો થઈ ગયો અવસર, હોનાનો ઉજવાઈ ગયો બાર્યો, 14 પરગણો નમી ગયો. શક્કર ભુવા મારા શેખપુરના મોટણનો ઓરતો ઉમાવો દિવાએ પાર પાડ્યો. હું ગંગાના લોભાની માતા છું. એ બહુ વર્ષથી બાર્યો હવનો મઢના મંદિર થઈ ગયો. મારા શકરના મઢના મંદિર કરવો છે. આવળિયા નેવો બદલાઈ ગયો. ગાળ રવિ સંજય મુઘા મહેમાનો શક્કર ભુવા મારો રોમ સોય ઉમરાની પ્રભુ રોમ લાજ રાખશે મહેમાનો. એ અને હેડ મારો રોમ ખમા કર્યો છે. દુનિયામાં શેખપુરના મોટણનું નામ ન નિશો ધવલ ઉજાસ ઓને રાસુ છે. પરંપરા રાશે જાહ હું ભોણ પેરની માતા આઈ. રાજન વાવટા ભલે અડીજા પગ પિયાળે જતા રહ્યા, ઓના ધોણ દુનિયામાં ગૌરઈ છે. બળદેવ ક્ષમાવના વેળાવના પળવના પાકતું નથી, ક્ષમાવના મોટણ કોઈ દાડો બનતું નથી. દૂધ બાજરી દીકરાઓને આલી દીધા, જગત તમને સલો મારા એવા સિક્કા મરાઈને જગતમાં મોટણ રાજ કરાવો છે. તારી હોજ વેણ પ્રભુ મોથું નહીં ચડવા દે વગાડો. એ ભાઈ, દીકરી દીકરાના મજા મારો ભગવાન લાજ રાખશે એવું ખટોળાની માતા કહું છું. મારા દીપોના ભગવાન કે છે તે સભાવાળું ધવલ ઉજાસ ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. તે શકરાભાઈ અમર્યો સોગો અમર્યો નમોને બળદેવ રાખ્યો છે, પરંપરા રાખશે એવું મારા દીપોના ભગવાન કહેશે. રગા હોનીના કોટા તરાજવા તોલે જેમ દરિયાના મોજો આભલા ઉડ આભલા મોજો જઈ એ તારી મોટણની પેઢીનો મોજો સદાય આભલા ચડતો રહે એવું ખટોણાની માતા કહું છું. હા, સભાવાળું પેઢીએ પેઢીએ અમર્યું સોગું નામ મારી સિકોતર મોમાઈ રાખશે. મોટરની મેલડીનો આશીર્વાદ છે અને વાળીનાથ બળદેવગીરીનો આશીર્વાદ છે. તે સભાવાળું જગતમાં શેખપુરનો મોટણ એવો અને નામ રાખ્યું છે અને પરંપરા રાખશે. ભણ પિયાલે મજા, જાયરે મજા, દીકરી દીકરાને મજા, પાછળના બાળને મારું માતાનું આ અવસરનું ટોપું કર્યું છે એનું પરમણ મારો ભગવાન આલશે. એવું ખટોણાની માતા કહું છું. હું કહેતા હરી વેગડા પણ કદાચ પુણેની પાળ મારા મોટણના નેવા બંધોણી હશે. સભાવાળો એવું નહીં કહેતી કે મેં બનાવ્યું, પણ એક દાડો રાજન ધવલની એવી વાત હતી કે જિંદગીમાં પહેલી વખત મારા ઘેર લાવું છું, પહેલી વખત મારા ઘેર લઈ જાઉં છું, તેમાં હારા ધરીને આશીર્વાદ આલજે. તે તંદર રબાર્યું એવું બોલી પરોડિયાના વેળાએ કે શંકરભાઈ બીજું કોઈ કહેતી નહીં, પણ ઓના કોનમાં કહીને ઘેર જાઉં છું અને એવા 12 મહિના આવશે એટલે બદલાઈ જશે. હું ગંગાની માતા કહું છું. તે મારા ભગવાને મારા રોમને વાળીનાથ મેલડી એ મારી મેમાઈએ મારી સિકોતરે મારું દીપોનું બોલેનું ભૂઈ ના પડવા દીધું અને એને પરમોન રાખ્યું છે. મારો ભગવાન કોદાળો તમને દૂધ બાજરે દીકરાને ભૂસા મારો પ્રભુ નહીં રાખવું, ગંગાની માતા કહું છું. બાપડા બચારા ઓશિયાળા મારો રોમ નહીં થવા દે. એ ગોમે ગોમોના દેહ્યો મારી હાથે હાખને મજા, અઢારે આલમનો મજા, મારો દીપોનો પ્રભુ કહેશે. જેને પાલું પોણી પાયું હશે સભાવાળું એનો બદલો આ ફૂલોનો ભગવાન આલશે, હું ગંગાની માતા કહું છું. શંકરાભાઈ મારો રોમ કોદાળો તમારી વાત ભૂઈ નહીં પડવા દે, હું લેબડાની માતા કહું છું. ગોમે ગોમોના મોટિયાળો મજા દેહ્યું એ સભાવાળો મારો રોમ તમારી પાઘડીની લાજ રાખશે. મારી નાતના કોદાળો મારો પ્રભુ ઝોલો નહીં આબા દે, હું ખટોણાની માતા કહું છું. રબાર્યું હવની જ્યાં મારો પ્રભુ એ આ કોઢ આ દીવ અને આ દશી આ ગોમના કોટનો શંકર માતા એવું કહેશે, હું ખટોણાની જોગણી એવું કહું છું. મારો પ્રભુ સદા તમારો ચડતો મોજો મારો રોમ રાખશે, હું લેબડાની માતા કહું છું. લ્યો રબાર્યું હવની જ્યાં થા ભાઈ.
એ માતારા રે દુનિયા અમારી કોઈ કગીરે નથી, અમારી દુબળી દશા રે કદી કોઈ ન તું મોટણની મેલડી કદી રે મા.
એ વડોદરાથી નજર્યુમાં નાખી રે ગતિ, વડોદરાથી નજર્યુમાં નાખી રે ગતિ, કોઈ ન તું શેખપુરની દેવી રે ગતિ રે ભાલ. એ કોઈ ન તું મારી દેવી રે ગતિ.
ઓખમો હોડાની ધાર રે હતે, ઓખમો હોડાની ધાર રે હતે, કોઈ ન તું મારી માતા રે હતે વાલા. એ દુનિયા અમારી હગી રે નથી, એ વેળાએ મારે સિંહણ રે હતે. એ દુનિયા અમારી કોઈ સગી રે નથી, અમારી ડુબડી દશા રે હતી, કોઈ ન તું મોટણ નહીં મારી શિકોતર હતી રે મા.
એ મોટણ રોણાને માંડી મળી રે ગતિ, ધવલ હું જાસને માંડી મળી રે ગતિ, કોઈ ન તું મોટણની મેલડી ગતિ રે ભાલ.
એ મારી માતા હાજર રે હતી.
હે પ્રભુ પ્રભુ ગમનભાઈ ખૂબ મજા કરશો. મારા પ્રભુ ખૂબ મજા કરશો ભાઈ. રામ રામ રામ. એ સભાના રબારીઓ, ગમનભાઈ, ઘોડાભાઈ, રબારીઓ, મારો અવસર હોનાનો થઈ ગયો ભાઈ. રામ રામ રામ. તે મારો અવસર મારી વાયકવાળી દેવીએ સુધાર્યો અને આ મારી સભાએ સુધાર્યો ભાઈ. એ હરું હરું મારી નાથવાળો ભાઈ, આજ નાનો ફૂલ બની જા. હું મોટરની માતા છું ભાઈ. મારા મેમૈના સભાને રમણમ છે
આવો મારા વેળાના દેરાયા, એ મારો ગાયાનું ગરપણ, મારા વિહનગર વડનગરના એ પરહાની દેવી દેવી આવો.
ભાઈ. તમારું ખૂબ મજા કીશું. યમરાજ બળદેવ, આજ મને રાજીની રેડ તમે કરી દીધી એટલે હું તમારી મોટરની માતા આ અબલામાંથી લાવ્યો ને પાતાળમાંથી લાવ્યો, એને બધું ભેગું કરીને જો બંધીમાં ના લાવ તો મારા મોટરના દેરાનું થોડું લાગે એવું કીધું. ગમનભાઈ, આ અબલામાંથી લાવ્યો, મહેનત કરીને જેટલું લવાય એટલું, અને પાતાળમાંથી લાવ્યો જેટલું લવાય એટલું, અને બધું લાવીને આ તમારી બંદીમાં ઢગલો ના કરો તો મારા મોટરના દેરાનું થોડું લાગે ભાઈ. રામ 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 રામ.
એક દાડો આ ધરતી પોકાર કરતી હશે, અહાડ મહિનાની વાડ જોવા એમ તેરા શેખપુરના નેહોમો ડબ્બામાં વાડ જોતી હશે તેરા.
Gaman Bhuvaji, હજારે એક ને એકે હજારા. એ કઈ પણ ના રબાર્યો, આજ મારો અવસર લઈને હું બેઠી છું અને રાજા કરણની વેળા બનીએ છે ગમાનભાઈ, તો યમરાજ બી એકે હજારા કરી ભગવાનના પગ જાળીને જો ખમા નાખ્યો તો મારા મોટરના દેરાનો ધોળવો લાગે. એવું કે શું? રામ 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 રામ. હે પ્રભુ પ્રભુ.
આવો મારી મોટણ મળનારી આવો, એ માં Shekhpur એવું નોમ રાખનારી આવો. ગમન ભુવા મારી અડાવર Shekhpur પગ ફેરો કરનારી આવો.
જે દાળ તળજા બિજોલનો દેહ પડ્યો દેરા, આ ભલાના વશમાં હોયો, ખાખરિયાના ઝાડોના રૂંગો આવ્યો દેરા. બધું મળશે મારી મ્યાલડીને તળજા બિજોલ જેવો હંગાત મળશે નહીં દેરા દેરા.
એ રબારીઓ, આજ તો હમણાં તમે એક ઘર બની ગયા અને એક ઘરને આખી દુનિયા ઉતારી દીધી. શું કીધું બુઆજી? આખી દુનિયા હોય ઉતારજી, મારી દુનિયાની દેવીઓ હોય માફા જોડ્યા અને આજ મારો અવસર ઉજી જો. હું મોટરની માતા જો જાતો જાત અવસર લેતી હશું ને આ બહેણો મારો બન્યો હશે તો તમારો ને મારો ઇતિહાસ ના બનાવો તો મારા દેરાનું ધોળવો લાગે. એવું કીધું. રામ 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 રામ. ભાઈ ખૂબ મજા. એ હારું હારું મારી નાથ વાળો ગમનભાઈ ખમા તમને, ગવૈયો ખમા તમને.
મળી
હું મોટને સિકોતર માતા.
હે આવો મારા ગાયોના ગોવાળ દેરાયા. એ મારો વાલના વલોમણો, મારા પેઢીના એ મારા ધવલના પેરની કલમ દેરા દેરા.
ભુવાજી શિકોતરના સભાને ખૂબ રામ રામ છે ગોળાભાઈ. હું મોટરની શિકોતર આ સભાને ખૂબ જય બોલું છું ભાઈઓ. ખૂબ સારું રબારીઓ ગવૈયો. એ Gaman Bhuvaji મારી નાત વાળો, આવી નાત મળી હોય છે એટલે ઘડીક બે ઘડીક હું ટેમ લઈને ઉતરતી હોઉં છું એવું શિકોતર માતા કહીશું ભાઈ. રબારીઓ ખૂબ સારું, મોટીરો ખૂબ સારું. મારો અવસર ઉજવાઈ ગયો, પણ મારા અવસરમાં ગમન રાજનને ખૂબ મોટો ફાળો આલ્યો છે ભાઈ. એવું ચમ બોલું? ગમન ખૂબ મજા, Rajan Rayka ખૂબ મજા. પર અવસરમાં તમે જે કોઈ મહેનત કરી હશે એ મહેનતનો લાભ હું મોટરની શિકોતર કોઈ બેઠા બેઠા નહીં, પણ તમારી બંધીમાં હાલવા ના આવો તો મારા મોટરના દેરાનું ધોણું લાગે. શું કીધું ભાઈ? રામ રામ.
હો હે સૈયર વન રાતે વનમાં વેણું વાગે, એ મારી શીકુના ધામે મોમાઈના ધામે ફરર ફૂલડી ફરકે હો વેણું વાગે, સૈયર વન રાતે વનમાં વેણું વાગે. ખમા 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 ખમા.
ભાઈ, હું મોટરની માતા એવું કીધું ગમન ભાઈ, તો મારા માણસ કોમ કરતો હોય તો એનો બદલો તો આલું છું, પણ વાટમાં જાનારો મને સંભાળે અને મારા અવસરમાં ટોપું કરે રબારીઓ, તો એની નોંધ હું માતા પહેલી રાખું છું ભાઈ. એ સભાવાળો, આજ મારા અવસરમાં જે કોઈ બેઠા છે રબારીઓ, એના ગોદરા સુધી મેલવા ના જો તો મારા મોટરના દેરાનો ધોરો લાગે. એવું ભાઈ. રામ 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 રામ.
હે મારી મીઠી કોયલની વોણી ગાજે, મારી એ મારી મીઠી કોયલની વોણી ગાજે. ખમા. ચાર કાઢી.
એ ચંપના રબારી અમૃત, સભાવાળો નરેશ, મારા બોમણ નરેન્દ્રભાઈ, સતીશ ભણો, આ મારા અવસરમાં પલોઠી વારીને બેઠા છે અને જે કોઈ પણ બેઠા છે રબારીઓ, મારું ટોપું કર્યું છે રબારીઓ, એવા ટોપું કરનારના ઉમ્ર મેચ નહીં આવે એવું મોટરની માતા કીધું ભાઈ. શું કીધું? રામ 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 રામ. પ્રભુ પ્રભુ પ્રભુ.
પાંચ કાઢી.
ભાઈ, આવતો અવસર હોનાનો બની ગયો અને આજનો દાડો મારો લસ્યો હશે અને મારા મઢુલીમાં બેહવાનું લસ્યું હશે. તો મોટરની માતા રંગે ચંગે વાસ્તે ગાજતે ભગવાનને મળી મારી દેવી દેવતાઓ 33 કરોડની જોડે રહીને બેસી જઈશું. એ ઇતિહાસ બની ગયો હમણાં બળદેવ, એવું તમારી માતા કીધું ભાઈ. સભાળો ખૂબ મજા, મારો અવસર ઉજવાઈ જહે. દારો ઉગશે, સૂર્યનારાયણ ઉગશી અને મોટરની માતા જાતો જાત મારો પિયાલો પીન ગમનભાઈ વિરમભાઈ અને એ પિયાલાનો ઓટકાર મારી સભામાં બેઠા છે, એમના ઘેર ઘેર જઈને જો રામને મળીને ના લો મારા મોટરના દેરાનું ધોણું લાગ્યો. કીધું ભાઈ રામ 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 રામ. પ્રભુ પ્રભુ પ્રભુ. ભાઈ, રાજા કરણની વેળાથી છે હમરાજભાઈ, મારા દેરાનો હોમતી તમને એક દોઢ આલવો છે, તે દોણા લાવો. હું કીધું, હું તમારી માતા.
એ લીલી વાડી લીલા લીલો નાગરવેલ,
હે પ્રભુ.
ઢોલી જલ્દી આવો જાઉં મારે ઘેર.
એ લીલી વાડી લીલા ઓબા લીલો નાગર વેલડે રે બેહનાર મોમાઈ માય આવો મારે ઘેર.
વાહ.